મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં, જ્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુનિયર ક્લાર્કની એક્ઝામ લેવાઈ રહી હતી. હવે તે એક્ઝામ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે. આ શું છે સમગ્ર મામલો? આવો આપણે અહીંયાના કોઈ પણ વિદ્યાર્થીથી વાત કરીશું. શું છે મામલો, એટલે શું બન્યું છે આના અંદર?
જ્યારે અમને પરીક્ષા આપવા સાડા બારનો ટાઈમ હતો, એની જગ્યાએ એક વાગ્યા સુધી બેસ્યા હતા. એક વાગ્યા સુધી પછી એક વાગ્યા સુધી પછી અમને કહ્યું કે તમારો ઓએમઆર સીટ નંબરના પ્રશ્ન પૂછી નંબર અલગ અલગ છે, તો તમે તમારો ઓએમઆર સીટ નંબર જે છે એ લખી અને પ્રશ્ન પત્રિકા પેપર આપવાનું ચાલુ કરો. તો અમે એ પ્રમાણે પેપર આપવા માગતા નથી, કેમ કે તમારે અમારું પુસ્તિકા નંબર અને ઓએમઆર સીટ બંને અલગ અલગ હોય તો શી ખાતરી કે અમારું પેપર ત્યાં ચેક થશે?
એટલે કોર્પોરેશનના કોઈ અધિકારી આપના ત્યાં અહીંયા આવ્યા છે, હમણાં શાળાએ આવ્યા છે અને કંઈ આપને કહેવામાં આવ્યું છે?
કોર્પોરેશનના અધિકારી એવું કહેવા માંગતા હતા કે તમે તારે જે તમને ઓએમઆર સીટ આપી એમાં તમારો ઓરિજિનલ નંબર લખીને પેપર આપવાનું ચાલુ કરો. પણ એ પહેલાં તો પેપર બી અમુક રૂમમાં તો ડિસ્ટ્રીબ્યુટ થઈ ગયેલા. જ્યારે અમારા રૂમમાં ડિસ્ટ્રીબ્યુટ હતા, બીજા બધા રૂમમાં અમુક ડિસ્ટ્રીબ્યુટ પેપર થઈ ગયેલા, તો જેને વાંચી લીધું એને તો ફાયદો થવાનો છે ને. મતલબ કે પેપર લીક થઈ ગયું છે તો ફરીથી એક્ઝામ કઈ રીતે આપી શકે? અમારો એક જ પ્રશ્ન છે કે એક્ઝામ રદ જ કરો.
અહીંયાના સ્ટુડન્ટની ફરિયાદ છે કે એક્ઝામ રદ કરવામાં આવે. જ્યારે અમે બીજા વ્યક્તિથી વાત કરીશું કે શું કહેવા માંગે છે આ વિષયમાં. ભાઈ, શું છે સમગ્ર મામલો?
અમારો ઓએમઆર સીટ નંબર જે છે અને ક્વેશ્ચન જે સીટ નંબર જે છે એમાં ત્રણસોનો ગેપ છે. એ ત્રણસોના ગેપમાં અધિકારીઓનું કહેવું એમ છે કે આ જે ક્વેશ્ચન છે અત્યારે તમે પેપર આપી દો અને અમે પછી ઓએમઆર સ્કેન સ્કેન કરીને પછી અમે ફરીથી કરીશું. આ જ વસ્તુ અમે કેવી રીતે શકીએ માની શકીએ? મારો જે સીટ નંબર છે દાખલા તરીકે આઠસો ને બોતેર છે, એ હાલની તકમાં અંદર કોઈક બીજો વ્યક્તિ ભરી રહ્યો છે અને મારી પાસે ત્રણસો ને બોતેર નંબરનો ક્વેશ્ચન પેપર છે, તો હું આ પ્રશ્ન કેવી રીતે આપી શકું? અને સમય એક કલાક પછી અમને પેપર આપવામાં આવ્યો છે, કોઈ ઘંટા વગાડવામાં આવેલ નથી કે કોઈ અમને નિર્ણય આપવામાં આવેલ નથી કે કેવી રીતે પેપર સ્ટાર્ટ કરવું. એક પેપર એક રૂમની અંદર પેપર શરૂ થઈ ગયું છે, બીજા રૂમમાં બધા વેઇટ કરે છે. પ્રશ્ન શું છે? અધિકારીઓ એમ કહે છે કે તમે બસો, અમે સોલ્યુશન આપીએ. અત્યારે લગભગ અમારે પેપર કમ્પ્લીટ થવા આવ્યું છે, દોઢ કલાકનો સમય, તેમ છતાં હજી કોઈ નિર્ણય લેવામાં આવેલો નથી. અમારે આવા ચાર શાળાઓની અંદર આવો પ્રશ્ન બનેલો છે.
આપ કયા ગામથી આવો છો?
હું અત્યારે રાજકોટની અંદરથી આવેલો છું, ઘંટેશ્વરથી આવ્યો છું. મારું નામ ભગીરથસિંહ વાઘેલા છે. અમારું કહેવાનું એમ છે કે એક્ઝામ કેન્સલ કરો, અમારી કોઈ બીજી માંગ છે નહીં.
અહીંયામાં એટલે આમાં દોષિત તમે કોને માનશો? શાળામાં એમ દોષિત છે કે શું છે?
આ અમે મેનેજમેન્ટમાં માનીએ છીએ કે ભાઈ અમે ત્રણસોનો ગેપ છે, અમને અમારા ઓએમઆર શીટ મુજબ ક્વેશ્ચન પેપર મળેલું છે નહીં, સિરીઝ વાઇઝ મળેલું નથી. તમે કેવી રીતે આ પેપર અમે અમારું પોતાનું છે કે બીજાનું કેમ આપી શકીએ?
આ
અમે બધા એક્ઝામ કેન્સલ કરવાનો માટેનો પ્રયત્ન કરીએ છીએ.
હાલ એક્ઝામ રદ કરવામાં નહીં આવે તો?
જે પેપર કેસના કમિટી દ્વારા અને જે ઓએમઆર શીટ વાળા પ્રિન્ટેડ થયો હોય એ લોકોને નંબર સેમ રાખવા જોઈએ. ઓએમઆર નંબર અને કેસે પેપર નંબર સેમ હોય તો સ્ટુડન્ટને કોઈ વાંધો ન આવે, કોઈ એની રિઝલ્ટ આવે ત્યારે એ લોકોને ખબર પડે કે આ મારા ક્વેશ્ચન પેપરનો ઓમાર નંબર છે, તો એના આન્સર બુક જોઈ શકે. આ જુદા જુદા સિરીઝ, જુદું જુદું નંબર, જુદું જુદું હોય તો શું કરવાનું? નંબર મેનેજમેન્ટનો આનો દોષ છે, કમિટીનો દોષ છે અને આમાં સીએમ સુધી રજૂઆત થવી જોઈએ કમિટી.
અમારી ચેનલ માધ્યમથી તમે જનતાને શું કહેવા માંગો છો કે અત્યારે જે પેપર લીક કાંડ થાય છે અને ઘણા એવા કિસ્સાઓ બને છે, તો સરકારે શું પગલાં ભરવા જોઈએ આકરા આના
કે આ વાર વાર પરી કે સરકારે પગલે એ ભરવા જોઈએ, સરકારે પગલા ભરવા જોઈએ કે કમિટી દ્વારા આને શિક્ષણિક કામ કરવું છે. જે કોઈ ભૂલચૂક થઈ હોય તો માફી માંગે, ભૂલચૂક હોય તો કમિટી સ્ટુડન્ટ પાસે આવીને માફી માંગે કે અમે ભૂલ કરી છે. મ્યુનિસિપાલિટી પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવે છે.
શું કહેવા માંગશો બેન તમે?
અમારો બેઠક નંબર આ છે ચારસો અઠ્યાવીસ છે અને અમને ઓએમઆર આપી સાતસો અઠ્યાવીસ ની, તો આખું ઓએમઆર માં ભૂલ છે. અહીંયા અમારી ઓએમઆર બીજી કોઈ ભરતું હશે. અહીંયા અમને અડધો કલાક તો અમને બેસાડી રાખ્યા કે તમારી ઓએમઆર માં ભૂલ છે, અમે સુધારીએ છીએ સુધારીએ છીએ કરીને બેસાડી રાખ્યા અને સવા એકે અમને આવીને કશું કીધું જ નહીં. બધા પછી બહાર અમને હોબાળો ન વાળ્યા ત્યારે અમે બહાર આવ્યા. અધિકારીઓ કઈ જવાબ જ આલવા તૈયાર નથી, સરખો જવાબ જ નહીં આપતા. ઓએમઆર બી આખી ચેન્જ થઈ ગઈ, ક્વેશ્ચન પેપરનો નંબર બી અલગ છે, ઓએમઆર નો નંબર બી અલગ છે અને અમને કે ભરો તો અમે ક્યાંથી ભરીએ? અમારા નંબર પર કોઈ બીજું એક્ઝામ આલતું હશે.
તમારી માંગ શું છે આના લઈને?
એએમસી રદ કરો, આવું થોડી ચાલે. અમારા નંબર પર કોઈ બીજું એક્ઝામ આલે તો.
તો આના માટે તમે આગળ શું, એટલે વિદ્યાર્થીઓ દ્વારા કઈ પગલું ભરવામાં આવશે?
હા, અમે આંદોલન કરીશું, વધારે થશે તો. નહીં રદ કરો તો આવી રીતે થોડી સેટિંગ ચાલે. અમે અહીંયા આંદોલન કરીએ છીએ, ઉપર એક્ઝામ લે છે.
અત્યારે એક્ઝામમાં બીજા વિદ્યાર્થીઓ બેસ્યા છે?
તો પહેલા બેઠા હતા, જો સવા એક થયો ને ત્યારે ઉપર એક્ઝામ ચાલતી હતી અને અમે નીચે અહીંયા હોબાળો કરતા તો બી એ લોકો ઉપર એક્ઝામ લેતા હતા.
આપે જોયું કે વિદ્યાર્થીઓનો શું આખો મામલો છે, સમગ્ર મામલો છે વિદ્યાર્થીઓ દ્વારા આપને જે સાંભળવામાં આવ્યો છે અને હાલ પણ જે છે વિદ્યાર્થીઓને લઈને જે કહે છે કે ભાઈ પઢેગા ઇન્ડિયા ઓર બઢેગા ઇન્ડિયા, જ્યારે આપણા હિન્દુસ્તાનમાં વિદ્યાને લઈને આવા કારનામા થતા હોય અને ઘણા ઘણી જગ્યાએ આપણે જોયા હશે કે પેપર લીકનો મામલો થતો હોય છે, અહીંયા તો સીટના નંબરો ચેન્જિંગનો મામલો છે અને વિદ્યાર્થીઓ જે ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેથી આવેલા છે તે લોકોની માંગ એવી જ છે કે ભાઈ આ એક્ઝામ રદ કરવી જોઈએ. હવે પ્રશાસન દ્વારા શું પગલું ભરવામાં આવે છે અને શું નિર્ણય કરવામાં આવે છે અને સ્ટુડન્ટો દ્વારા શું આગળ પગલું ભરવામાં આવશે એ જોઈશું આગળ. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
જાહેર કરવામાં આવેલી જે જુનિયર ક્લાર્કની ભરતી હતી, એ જુનિયર ક્લાર્કની ભરતીમાં આજે અમદાવાદના સરખેજ ખાતે જે સેન્ટર હતું ત્યાં વિદ્યાર્થીઓ હોબાળો એટલા માટે મચાવી રહ્યા છે કેમ કે જે પ્રશ્ન ક્રમાંક નંબર અને જે ઓએમઆર નંબર હતા એ બંને અલગ અલગ આપવામાં આવ્યા છે. તમે એવિડન્સના ભાગરૂપે જોઈ શકો છો કે ભાઈ અહીંયા જે સીટ આન્સર સીટ નંબર છે એ સત્યાવીસ બાર છસો બાવન, સત્યાવીસ બાર છવ્વીસ બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન એટલે કે ત્રણસોની સિરીઝ અહીંયા છસો અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલાં એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલાં તમને પેપર લેટ મળશે, એટલે બારને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બારને પિસ્તાલીસ કરતાં પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ તો અત્યારે આ આ સંસ્થાની અંદર નવ જેટલા બ્લોક છે અને નવ જેટલા બ્લોકમાં જોવા જઈએ તો બે બ્લોકમાં વિદ્યાર્થીઓ પેપર લખવા માંડ્યા હતા અને આઠ બ્લોક જે છે એમાં પેપર હજી લખવામાં આ શરૂ કરવામાં આવેલું નહોતું અને વિદ્યાર્થીઓ છે આપી દીધું હતું પણ પેપર લખવાનું શરૂ કરવામાં નહોતું આવ્યું, કેમ કે બધાના જે કહી શકાય કે પ્રશ્ન ક્રમાંક નંબર અને ઓએમઆર ક્રમાંક જે હતા એ અલગ અલગ હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે અહીંના જે ઉપસ્થિત છે સંચાલકો છે એને ધમકી આપે છે અને ધમકી આપી અને કહી રહ્યા છે કે ભાઈ તમારી ઉપર કેસ કરવામાં આવશે અને તમને જે પેપર આપ્યું છે એ શાંતિથી ભરી દો અને આ રીતે વાત કરવામાં આવે છે. પરંતુ જેને એક્ઝામ આપવી આપો ને તો ઘરે જતા રહ્યો. આ પ્રકારનું વર્તન જરા પણ સહન કરવામાં નહીં આવે. એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા આ સહન કરવામાં નહીં આવે. લગભગ અહીંયા જોવા જઈએ તો ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા આ સેન્ટરની અંદર અને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ હજી આ પરીક્ષા આપી ચૂક્યા નથી.
પેપર ચાલુ થયું હતું, બાકીના બ્લોકમાં પેપર આપ્યું જ નહોતું.
અમે અમે આ જે સંસ્થા આ જે સંસ્થા અને એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે રિક્રુટમેન્ટ સેલ જે છે એની આ બેદરકારીના કારણે આ થયેલું છે. કેમ કે આ જે ઘટના સામે આવી છે તેમાં ઓએમઆર ક્રમાંક અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ ત્યારે જ થઈ શકે જ્યારે એએમસી અને આ જે અત્યારે જે વર્તમાન જે સંસ્થા છે કુવેસી પ્રાથમિક શાળા, એ કુવેસ પ્રાથમિક શાળામાં સંકલનનો અભાવ હોય ત્યારે જ આ ઓએમઆર અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ બટવામાં આવ્યા હોય એ પ્રાથમિક દ્રષ્ટિએ સાબિત થાય છે. એટલે સરકારને અમે રજૂઆત કરી છે તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરવામાં આવે અને નવેસરથી આ પરીક્ષા તાત્કાલિક લેવામાં આવે. ગુજરાત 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 યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવી છે. લગભગ જોવા જઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં આ પરીક્ષાનું આયોજન થયું હતું અને લગભગ ત્રણ લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપવા માટે તૈયારી બતાવી હતી. અત્યારે જે અલગ અલગ સેન્ટરોમાં, અમદાવાદના અલગ અલગ સેન્ટરોમાં અને ગાંધીનગરના અલગ અલગ સેન્ટરોમાં જે આ પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં જે બની શકે છે કે અહીંયા એક ઘટના સામે આવી છે, ઘણી બધી જગ્યાએ ઘણી બધી જગ્યાએ આ ઘટના જે સામે પણ નહીં આવી હોય અને વિદ્યાર્થીઓની જે પ્રાથમિક માહિતી મળી રહી છે તેમાં અલગ અલગ ચાર સેન્ટરોમાં આ રીતે ગેરરીતિ થઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. તો આ રીતે ઘોર બેદરકારી છે, ઘોર લાપરવાહી છે અને તંત્રની લાપરવાહી છે, ગુજરાત યુનિવર્સિટીની લાપરવાહી છે અને જે તે સંસ્થા છે કુવેસ પ્રાથમિક શાળા એની પણ લાપરવાહી છે. કારણ કે જ્યારે એને પ્રશ્ન પેપરનું વિતરણ કરવાનું હતું ત્યારે પ્રશ્ન પેપર ને એને યોગ્ય સમય આપવા જોઈતા હતા, યોગ્ય ક્રમાંક સાથે આપવા જોઈતા હતા અને યોગ્ય ઉમેદવારને આ યોગ્ય પ્રશ્નપત્ર અને યોગ્ય ઉમેદવારનું વિતરણ ન થતાં હોબાળો મચ્યો છે. એટલે અમારી દરેક વિદ્યાર્થીઓ વતી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરી અને નવી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં અને સત્વરે આ પરીક્ષા લેવામાં આવે. બધો સ્ટાફ જ છે, હું સ્ટાફ જ છું. એ અત્યારે ગુજરાત યુનિવર્સિટીના પ્રતિનિધિત્વ તરીકે અહીંયા કહી શકાય કે અધિકારી આવ્યા છે. એ અધિકારીનું કહેવાનું એવું છે કે ભાઈ તમને સમજાવવામાં આવ્યા હતા જે તે સમયે કે ભાઈ આ રીતનું મિસમેનેજમેન્ટ થયું છે તો અમને મેનેજ કરવા માટેનો થોડોક સમય આપો, પણ પરંતુ પછી આપણે બધા જાણીએ છીએ કે ભાઈ અલગ અલગ આખી સિરીઝ જતી રહી હતી કે ત્રણસોની સિરીઝ હોય તો છસોની સિરીઝ વાળા પાસે પેપર હોય, છસોની સિરીઝ વાળા પાસે નવસોની સિરીઝનું પેપર હોય, એ રીતે થયું હતું. એટલે ગુજરાત યુનિવર્સિટીના જે પ્રતિનિધિત્વ આવ્યા છે એ અત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં સંપર્ક કરે છે અને ત્યાંથી જે કોલ આવે એ પ્રમાણે આપણે આનું ડિસિઝન આવશે કે ભાઈ પરીક્ષા કન્ટિન્યુ રહેશે કે શું રહેશે. આપણી ડિમાન્ડ એ છે કે ભાઈ પરીક્ષા જેમાં મિસમેનેજ
સર, બે કલાક સુધી મેનેજમેન્ટ ના હોય જ્યાં સુધી એક્ઝામ.
અમે વાત કરી સર,
એક્ઝામનું પેપર બહાર આવી જાય, હવે કેવી રીતે તમે એક્ઝામ લેવા?
પેપર આપી દેવાનું. સર, મેં પેપર આપું ત્રણસો પંચોતેર નંબરનું, બરાબર? તો સિમ્પલ છે કે આ ભાઈ ત્રણસો પંચોતેર નંબર હોય તો હું લખીશ કે એમ થશે તો આ ભાઈને પણ
એ એવું કહેતા હતા કે અમે એવું અમે એવું કહેતા હતા કે ભાઈ આખે આખું એમ જ બદલી દે, એવું એનું કહેવાનું હતું, આવું કહેવાનું હતું.
અમે આપ્યું છે એમને. ના, એવું સર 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 મેં વાત કરી કોલ ઉપર, મને કાયદાકીય પગલાં લેવાની વાત કરવામાં કીધું તમે તમે ત્રણસો પંચોતેર નંબરની સિરીઝ છે ને, તો તમે બીજાની સિરીઝમાં આપો ને કે તમારી પર કાયદાકીય પગલાં લેવામાં આવશે કે તમે એક્ઝામ આપવી જ પડશે, તમારે ફરજિયાત આપવી પડશે. મેં વાત કરી કે હું યુનિવર્સિટીમાંથી અધ્યક્ષ બોલું છું, નીતિનભાઈ નામ આપ્યું છે મને કોલ ઉપર કે નીતિનભાઈ જોડે વાત કરો છો તમે અત્યારે હાલ, કે તમારે એક્ઝામ આપવી પડશે. જો નહીં આપો, હું એક્ઝામ આપું ત્રણસો પંચોતેર નંબર ઉપર તો આ ભાઈ છસો પંચોતેર નંબર વાળા છે, એમને પાસ કરવા માટે એક્ઝામ આપું કે મારા માટે આપું?
એટલે આ ભૂલ થઈ છે, ભૂલ એ લોકો સ્વીકારે છે કે ભાઈ આ ભૂલ થઈ જ છે, એટલે એની હકીકત છે. હવે ભૂલ સ્વીકારીને અમે એમ કહીએ છીએ કે ભૂલનો સુધારો કરવામાં આવે, આ પરીક્ષા રદ કરી ઝડપ.
બસ, અમે ભૂલ સાથે સહમત છીએ, એક્ઝામ રદ કરો, ફરીથી લો.
ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વાઇસ ચાન્સેલર જે છે એની સાથે મિટિંગ ચાલે છે, શું રિઝલ્ટ આવે છે, શું વાત થાય છે આપણે કહીએ. ત્યાં સુધી આપણે અહીંયા બેઠા છીએ શાંતિથી. આપણે જે પણ મીડિયા મિત્રો છે, જે પણ પ્રશાસન તંત્રના અહીંયા મીડિયા કહી શકાય કે અધિકારીઓ ઉપસ્થિત છે, એને કોઓર્ડિનેટ કરીએ છીએ, કારણ કે આ ભવિષ્યનો સવાલ છે.
ઓ અમે
ત્રણસો વિદ્યા કદાચ આ જ અધિકારીઓનો દીકરો કે દીકરી આ જગ્યાએ પરીક્ષા આપતો અમે એને પણ કહેવા માંગીએ છીએ કે તમારો દીકરો કે તમારી દીકરી પણ આ જ રીતે પરીક્ષા આપતા હશે, એટલે મહેરબાની કરીને આમાં જે સાચું થાય, જે સત્ય થાય, જે વાસ્તવિકતા છે, જે હકીકત છે સામે આવે એના માટેના પ્રયત્નો કરજો.
સાચી વાત છે સાહેબ.
કોઈ વસ્તુ ઢાંકવા માટેના મહેરબાની કરીને અંદર પ્રયત્નો ન થવા જોઈએ.
સ્ટાફ ભાગી ગયો છે.
અંદર આવી ગયો પાછો.
એટલું જ કહેવામાં આવ્યું છે.
હવે આવ્યું.
એ તમે યુનિવર્સિટી વાળા મીડિયાથી અથવા કોઈ રીતે નિર્ણય કરીને કરશે અથવા તો તમે અહીંથી સીધા ત્યાં જઈ શકો છો ડાયરેક્ટ પૂછવા. અહીંયા કોઈ ઓથોરિટી નથી. એટલે ઊભા રહેવાનો અર્થ નથી કહેવાનો.